હુતો આને ગોતી ગોતીને થાકી, ઓલી વાડીએ જોઈ આવી, ઓલી વાડીએ જોઈ આવી, અને અહીં શાંતિથી બેઠા છે બોલો. અને ભેંસે ઊભી છે નંગ જેવી, અને આય બેઠા છે નંગ જેવા, જો તો કેવા શાંતિથી બેઠા છે. તમે અહીંયા ગુડાણા છો એમ ને? ક્યારુની હું તમને ગોતું છું અને મમ્મી પપ્પા ને બધા વાડીએ વઈ આવ્યા અને મને તમને ગોતવા મોકલવાનું કીધું. તમારો ફોન સ્વિચ ઓફ આવે છે, કેટલા ફોન કર્યા તો ફોન લાગે નહીં તમારા. અને ન્યા મને બધા ખીજાય, ક્યાં વયો ગયો, ક્યાં વયો ગયો એમ. હું કાંઈ અહીં ફરવા નહીં થયું, આ તારી માસી તરસી થઈ હતી ને આ ભેંસ, આ તારી શીબરી માસીને પાવા આવ્યો છું. સાઈન મનીના જ બેસજો, મારી માસીનું નામ લેતા જ નહીં. હા, મારી જેવી નકર કોઈ ભૂંડી નથી હશે તમારી માસી. ઓલી માસી ની તમારી સુડેલ જેવી ઈ હશે, મારું નામ ન લેતા. હા, પણ હું ક્યાં તારું નામ લઉં છું? તારી માસીને પાવા આવ્યો છું તે કીધું તારી માસી જેવી જ છે આ ભેંસ, જોતો શીબરી માસી જેવી ની જોતો, એનું જડબું જોતો તું. માય ગયું મારી લંગુ બે ઘડીક ભલે બધા ગોતતા, ઘડીક બેહવી અહીંયા શાંતિથી. કેવું વાતાવરણ છે, હમણાં વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને ભેંસના બાને આપણે બે અહીં બેહવી. પણ લંગા તમારી બેને જીવ લીધો છો, મને હક નથી લેવા દેતી, ઘડીએ ઘડીએ ટોક ટોક કરે, મારી હારે બાત બાત કરે, મમ્મી એટલા ખીજાય. એક બિચારા આપણા ઘરમાં એક ટીપલી ફઈને પપ્પા અને દાદા અને તમે, આ મને આટલા જણા કોઈ કાંઈ નથી કહેતું, ચાર જણા, અને આ મમ્મી અને હુરમ બે મારી વાહે પડી ગયું છે. ઓ લંગા, મને મારા મમ્મીનું ઘર સાંભળે કાલ રાતે હું કેટલી રોઈ રોઈ રોઈ, મને કેવું માથું સડી ગયું. અને પછી મેં ટીકડી પીધી ને તઈ મને શાંતિ થઈ ને મેં તમને જગાડ્યા નહીં અને સાની મની મેં રોઈ લીધું. એવું કરે છે લંગા. હવે થોડાક દીની જ મહેમાન છે, દિવાળીએ વળાઈ દેવાની છે, ઉપાધિ કરીમાં તો હો. દિવાળી લાવવી તો ખરી ને, તમારી બેન અરે ધરાઈને ધાન ખાવા નથી દેતી, ખાતા હોય ને તોય નકરી ટોક ટોક કરે કે તારે હુંડલો હુંડલો ખાવા જોવે, તો ખાવાનું જોવે, મારે આખો દી વાડીનું કામ કરવાનું હોય તો મારે ખાવાનું જોવે. કયો તમે એને ખાવા નથી જોતું? હું ખાવ એટલું ઈ દી એટલું દી ખાય છે, મારથી થોડુંક ઓછું ખાય તોય ડાકણ છે ને સુડેલ, હું ખાતી હોય ને તો ખાવા સામું ધ્યાન રાખે, એટલું ખાઈ જાય ને આમ ખાઈ જાય ને પછી દાજ ન ચડે. મારે તો હું કરવું, હું તો બધી કોરથી હલવાણું. તને લઈને જો નોખો થઈ જાવ તો મારામાં કાંઈ રળવાની તેવડ છે નહીં, અને મમ્મી મને કાંઈ આપણા ઘરમાંથી કોઈ વસ્તુ દે નહીં, તો મારે શું કરવું કે તું? ઈ તો અમને ખબર જ છે કે તમારા લીધે જ હું હેરાન થાઉં છું, તમારામાં કાંઈ આવડત નથી, કાંઈ ભણ્યા નથી, કે તમને ઊંધો એકડોય હરખો નથી આવડતો, તમને કાંઈ નોકરી ન મળે, એટલે જ હું હેરાન થાઉં છું. હવે મારે જ કંઈક કામ ધંધો ગોતવો છે. જોવો ને તમે, મારે કાંઈ આવી જિંદગી જીવવી નથી, નોખું થઈ જવું છે. હું હવે એક મિનિટ ભેગી રહેવાની નથી. તમારી માં નકરા ઢહડા ઢહડાવ્યા કરે, નકરી બોલ બોલ કરે, અને તમારી બેની નકરી બોલ બોલ કરે, મોઢામાં જીભડો જ ભરાવતી નથી.
અરે પણ ગાંડી, શાંતિ રાખ, શાંતિ રાખ. અહીંયા આજુબાજુની વાડી વાળા કોક સાંભળશે. ગાંડી, એટલું બધું બોલ માતું અને બે ત્રણ કઈક પ્રેમની વાતો કહીને બીજું બધું મૂક ને યાર. હું કામ હેરાન કરસ મારી લંગ? મારે ઘણું નથી બોલવું લંગા, ઘણું નથી બોલવું. મને ઘણો જીવ બળે તમારો તે પણ બોલાઈ જાય. ચાલો હવે કાંઈ નહીં બોલવું હો, મારા કાળિયા કલોટા, મારા દામનના ટુકડા, મારા જીવ. હા બસ એવું કંઈક મીઠું મીઠું બોલ ને તો વાલી લાગે. તો મીઠું મીઠું જ બોલું છું, પણ બધાયને છે ને કડવી ઝેર જેવી જ લાગુ છું. કોઈને હું હારી નથી લાગતી લંગા, કારણ કે એટલું એટલું જોવો તો તમે જોવો છો ને તમારી નજર સામે આખો દી જો સવારમાં તમે સૂતા હોય ને ત્યાં આખા ઘરનું કામ કરવાનું, ક્યારેક ક્યારેક રાંધીને આવવાનું વાડીએ. વાડીએ અત્યારે કેટલું કામ, આટલા એટલા ઢોર ગુડ્ડા છે ને, મારી હાટું ગુડ્ડા છે ને, અને દૂધનો રૂપિયો એ મને દ્યો છો તમે? દૂધના કેટલા બધા પૈસા આવે છે, કોઈ દી મને દીધા? દૂધના પૈસા મને ક્યાં કોઈ આપે છે? મમ્મી લઈ જાય છે, મને કોઈ રૂપિયો દેતું નથી. મારે માવા ખાવાના તારી પાસેથી માગવા પડે. એ તો વળી સારું છે, મારા માવતરના ઘરે કાંઈ વાંધો નથી, તો હું આટે આટે મારા મમ્મીના ઘરે લેતી આવું છું. મારા મમ્મી મને કોઈ દી ના પાડતા નથી, એટલે સાના મને મારા પાસે 40-50 હજાર પડ્યા હોય તો એમાંથી હું તમને થોડા થોડા દઉં વાપરવા કયો. અને મારી પાસે કાંઈ ન હોય અને મારે જરૂર પડે અને તમારી પાસે માગું, તમે મને શું કયો? કયો તમે છે કાંઈ તમારી પાસે? મારે છે ને લંગુ એવો વિચાર છે ને કઈક સારો ધંધો ચાલુ કરી દેવો છે, કઈક પાન માવાની દુકાન કે એવો નાનો હુનો અત્યારે કરી દેવો છે ધંધો ચાલુ. કા મારે તારા ભાઈને કેવું છે ગોગડાને, એની હારે મને કે કામે ચડાવી દે. મારે હવે આમ નામ કેટલાક દી રહેવું કે મમ્મી મને કાંઈ દે નહીં અને પરણાવ્યો ને તોય મારું કાંઈ ઘરમાં હાલતું જ નથી. તમારું ક્યાંથી ઘરમાં હાલે? નથી તમારે રળવું, નથી તમારામાં કાંઈ આવડત, કાંઈ લેવા કાંઈ દેવા પછી નો હાલે ને. તમારામાં તમારા પણ હોય ને તો તમારી માં હોતન તમને પૈસા આપે. આ તો તમારી માં બધો એનું પાકીટ ભરે અને ઈ બધા વાપરે ને મોજ કરે. આપણે બેન એમને બસ કામ કરવાનું ને મોજ કરવાની. મારે કાંઈ આવું કરવું જ નથી. જોવો ને તમે નોખું જ થઈ જાવ. મારા મમ્મીને કેવું છે મારે કે મને 2 લાખ રૂપિયા દ્યો એટલે આમ નોખા થઈ જાય. હાલો હવે, નકર તમારી માં ને તમારી બેન છે ને જીવ લઈ લેશે. આ તમારી માસીને મોર કરો અને હાલો આપણે ન્યા જાવી, હમણાં ખીજાશે પાછા.
હાલો, શું કરેસ મારો ઝીણિયો? કાંઈ નહીં, હોતી છું. તમારી યાદ આવી ગઈ ને એટલે મેં તમને ફોન કર્યો. હા હા, નવરા થઈ ગયા ને હું હોતી છું. ગોગડી બેન ને ગોગડી એન રૂમમાં હોતા છે અને મમ્મી ને શીબડી માસી હોલમાં હોતા હશે કા બાર બેહવા વૈયા ગયા છે. મને આજ ઊંઘ જ નથી આવતી, તો મેં કીધું લાય હું મારા ગળી ગયેલાને ઝીણિયાને ફોન કરું.
કેમ છે? તમે જમ્યા? ઠીક લ્યો. ગમતું નથી ક્યાંય એટલે મને મારા મમ્મીની બહુ યાદ આવે છે ઝીણી. હા, અને આજ છે ને મને આમ આઈસ્ક્રીમ ખાવાનું મન થયું. તમે રાતે ઘરે આવો ને તો બધા હાટુ આઈસ્ક્રીમ લેતા આવજો, આખા ઘર હાટુ, શીબરી માસી હાટુ, ગોગડી બેન હાટુ, ગોગડી હાટુ, બધા હાટુ. ભૂલતા નહીં હો. ઠીક. મેં કીધું આજ મારી ઝીણીએ મને ફોન ન કર્યો, લાય હું કરું, એટલે મેં ફોન કર્યો. એ હા, હારું, હાલો મૂકો હો. એ.
લંગુ, તને શરમ નહીં આવતી? તુંય તે હુરકી આરોર બેહી ગઈ તે તારે રાંધવાનું છે. વાડીએથી આવ્યા છો તે જાઓ રાંધવા ચડી જાવ. હાલો, અમને ભૂખ લાગી છે, હવે રાંધી નાખો. હાલો, અમે તમારી આરોર વાડીએ દતા, હવે કોણ ઘરે રાંધે? હાલો હાલો ફટાફટ. તે મમ્મી, તમે બધા થાકી ગયા હોય તો મને થાક ન લાગે? હું માણા નથી? હુંય હવારની વાડીએ તૂટા તૂટનું કામ કરું છું, તો તમે બધા બેહી જાવ તો મારે પોરો તો ખાવો પડે ને. અને હું એકલી કઈ થોડી રાંધું? ઉરમબેન ને કયો આરોય રંધાવે? હુંય માણા છું, હું નો થાકી જાઉં? તું તો આ ઘરની વહુ છો, તું દીકરી નથી, તારે નો બેહી જવાય. હુરમ તો દીકરી છે. બસ મમ્મી, આ તમે વારો તારો જે કરો છો ને કે ઈ દીકરી છે ને હું વહુ છું, વહુને નો બેહાય એટલે જ કયક ઘર ભાંગે છે ને કયક ઘર તૂટે છે અને કયકના દીકરાના ઘર ટળી જાય છે. મમ્મી, તમારી જેવી હાહુ હોય ને એટલે હાહુ છે ને વહુ અને દીકરીમાં કેટલો ભેદભાવ કરે છે. તમને ઈ તમારી દીકરી વાલી, કારણ કે ઈ થાકી ગઈ વાડીએ કામ કરીને હોરમબેન, અને હું વહુ છું એટલે મારે નહીં બેહવાનું, હું નો થાકું કા મમ્મી?
વીંગડી ભાભી હાચી વાત છે લંગુની, બધા થાકી ગયા છે, હુંય થાકી ગઈ છું. વાડીએથી એટલો થાક લાગ્યો છે ને તો અહીંથી ઊભું થવાનું મન નથી થતું. તો ઈ બિચારી થાકી ન ગઈ હોય. તમે આવતા વેત સીધા મંડો તે એને ઓર્ડર કરવા એમ બધાયને હાથોપાથ થઈને રાંધી નખાય, એકલી બિચારી કારે રાંધે. આ ગરમી કેવી થાય છે રહોડામાં. હાલ હું રંધાવું લંગુ, તું આ કોઈ લપ કરી હાલ.
હું ટીપલી બેન, તમે તે લંગુની સાઈડ મળ્યા છો ખેહવા તે, એને એટલું જ જોતું હોય એટલે તરત સડી જાય લંગુ. મમ્મી, તમે કાંઈ બોલો મને, હું કામ લપ કરો છો ઘરમાં? હું કામ લપ કરો? બધા થાકી ગયા છે, વાડીએથી આવ્યા છે તે હમણાં તમ તારે ટીપલી ભાઈ તમારે નથી રંધાવું, તમે તમ તાર શાંતિથી બેહો. મમ્મી, તમે શાંતિથી બેહો, બે ખાટલા ઢાળીને હોવો અને અમે હમણાં નણંદ ભોજાઈ રાંધી નાખશું. હું કામ શાંતિ લેવા દ્યો ને ઘડીક બધાયને હખે ઘડીક બેહવા દ્યો ને. મમ્મી, અરે કોઈ અરે બટા બાંધવું નથી, બોલવું નથી, પણ હું તમને બધાયને હારા હાટું કહું છું કે તમે અત્યારે કામ કરી લ્યો, દિવાળી પછી મારી દીકરી તારા લગ્ન કરવાના, તને હું વસ્તુ નહીં દેવી તો હાલશે કે બધું દેવું જોઈશે, આણું, તારી હાટું કઈ ઘરેણું, કપડા, આ તે બધા મહેમાનને તેડાવા કેટલા ખર્ચા થાય, કેટલા લાખ થાહે ને તઈ તારા લગ્ન થાહે બટા. એટલે હું કહું છું કે અત્યારે બધાય થોડુંક કામમાં ધ્યાન દ્યો ને, તો લગન તારા વ્યવસ્થિત થઈ જાય મારી દીકરી. હવે મારે છેલ્લું તારું ટાણું છે, એટલે મારે કાંઈ હવે જેમ તેમ લગન કરવા નથી, હરખાઈ રીતના કરવા છે લગન બેટા, એમ કહું છું મારી દીકરી, બીજું કાંઈ કહેતી નથી મારા બાપ. હું કામ મમ્મી તમે એટલી બધી બળતરા કરો છો? તમે ઉરકીનું ઘણું ખરું તૈયાર કરી નાખ્યું છે, આણાનું બધું થઈ જશે તમ તારે, કાંઈ બળતરા ન કરતા. અને આણામાં દેવાય એટલું દેવાય અને પછી બીજું બધું રહી જાય તે આટે વીટે લેતી જાય, બાકી એટલી બધી બળતરા ન કરાય. મમ્મી ગોગડી બેન ના મમ્મી હારા છે બિચારા, આપણને શું કીધું તમ તારે અમારે કાંઈ આણું નથી જોતું એમ. ઈ તો કે બટા કે કાંઈ આણું નથી જોતું એમ, કાલ સવારે મારી છોડીને સંભળાવે બટા, તને ન ખબર હોય સમય બહુ ખરાબ છે મારો દીકરો. મારા ગોગડિયા દીકરા, મારા દીકલા, મમ્મી હોય ને ન્યા નકરું નો રેવાય, મમ્મીને આખો દીના હો કામ હોય મારો દીકરો, અને તું મારી હારો રે, મારે કેટલું બધું કામ કરવાનું હોય. મારો ગોગડિયો દીકરો બા પાસે રમાય, શીબરી બા પાસે રમાય, માસી પાસે રમાય મારો દીકરો. હવે તો માલો ગોગડિયો મોટો થઈ ગયો છે, હવે ઊંઘમાં આવ્યો છે, હમણાં હુવડાવી દેશે હો તને માસી, હુવડાવી દેશે. જીનકી માસી ક્યાં ગયા બોલાય તો માસી કે તો. આ મારો બેટો ગોગડિયો નકરો હાલ હાલ કરે, હેઠો જ નથી બેસતો, કાંઈક નું કાંઈક હમણાં ક્યાંક ને કાંઈક પોકશે ને કાંઈક નું કાંઈક ઢોળશે ફોડશે, કાંઈક નું કાંઈક કાંડ કરશે નવરો. આ નાના છોકરા હોય ને એના જીવને કોઈ દી શાંતિ જ ન હોય, એના હાથ હખણા ન હોય, પગ હખણા ન હોય, હાલ હાલ જ કરે, આ થાકતા નહીં હોય. હું એટલી થોડીક હાલી હોય ને તોય હું કેટલી થાકી જાઉં. આ ભગવાને પણ છોકરાને બહુ ઓલી આપે હો શક્તિ, સહન કરવાની શક્તિ આપે ભગવાન. માંદા હોય ને તો કળાવે નહીં, અને આપણને કાંઈક થયું હોય ને તો આપણે એ મળવી કરવા. હવે સીધો બાપ આવી જાશે હો મારા દીકરો, અમ્મા તને બા અમારશે ઘડીક કા હુઈ જાજે બાપ આવ્યો, રેવાનો જ નથી. હમણાં બાપ આવી જાય 5 મિનિટમાં પાછો આવવાનો છે. આ ટકે ટકે શાકની બળતરા, સાંજના 6 વાગવા આવ્યા છે, હમણાં રાંધવાની બળતરા એમ થાય હું રોજ રોજ રાંધવું, શાક કરવું. અને આ ઝીણકી કેમ હજી જાગી નહીં, હજી હુતી છે સુડેલ, બપોરે મોડી હુતી છે મને એવું લાગે છે, હજી ઉઠી જ નથી. બોલો સાંજનું બધું કામ કરી નાખ્યું, શીબરી માસી હારે કેટલી બધી વાતો કરી મેં, મારા હાહુ હારે વાતો કરી, તો હજી ઈ જાગી નહીં, અને બિચારી નથી જગાડવી, ભલે હુતી. હું એમ તો થાકું એવી તો શું જ નહીં, કામ તો કર્યા જ કરું, પણ હું મારા છોકરાથી ગળે આવું. છોકરો બહુ એમ તો કંદડે હાલ હાલ કરે ને મને એમ થાય પડશે વાગશે, એની માથે કાંઈ પડશે, ઈ કાંઈક માથે પાડશે, ક્યાંક વયો જશે, આ બધી બળતરા થાય. શેતાનનું રૂપ હોય આ પરજા, હાચી વાત છે. આ છોકરા છે ને નાના છોકરા શેતાનના બાપ હોય રોયા.
હું કેવી ગાંડી છું, એકલી એકલી કેવી વાતો કરું છું. કોક આવી ગયો હોય તો રહોડામાં એમ નો કે આને વાટા મૂકી દીધા છે, આને હવે મગજ વહી ગયો લાગે, ઉપલો માળો જ નથી, એમ કોક મારું નો કે. હાલ હું જાઉં ઝીણકી પાસે, એને મજા તો છે ને એમ પૂછી લઉં કે એલી તને કાંઈ વાંધો નથી ને, કેમ 6 વાગ્યા તો જાગી નહીં તું?